હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે સવારે અગિયાર વાગે વરસાદ આવ્યો એટલે બહુ સારામાં સારું કામ થઈ ગયું, કારણ કે જો વરસાદ ન આવ્યો હોત તો બધા ખેડૂત મિત્રોને મોટરું હાલતી હોત અને ફુવારા ખંભે હોત ને લાઈનું ખંભે હોત ને હાઈતમ આઠમ હરખે થાત નહીં. એટલે આ વરસાદ આવી ગયો ને એ બહુ જોરદાર કામ થઈ ગયું. અને આજે તારીખ છે દસ આઠ બે હજાર પચીસ. તો વરસાદ અગિયાર વાગે જુનાગઢમાં સારામાં સારો પડી ગયો વરસાદ. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, મગફળીનો કલર જોવો તમે, તો મગફળીનો કલર વરસાદનું પાણી પીધા ભેગો આખો કલર બદલી ગયો. અને મગફળીમાં હાથી આકેલ હતા તો એ તળિયા પડી ગયા હતા. તો વરસાદ થયો ને એ બહુ મોટા મોટું કામ થઈ ગયું, કારણ કે આમાં અત્યારે દાઢા લાગતા હોય, હુયા બેસતા હોય તો પોસું પાડવાનું નહોતું અને ફુવારા નકા મૂકવાના જ હતા અમારે. તો વરસાદ થઈ ગયો એ બહુ મોટી વાત છે. અને હું દવા છાંટતો હતો તો દવા છાંટવામાં એવું હતું કે અડધે હું પૂગ્યો ને તો વરસાદ આવી ગયો. એટલે પછી મેં કીધું ભલે દવા ન છાંટાય તો કાંઈ વાંધો નહીં, પણ વરસાદ આવી ગયો ને એને પોતાય. એટલે હાઈતમ આઠમ બધાને સારી એવી જાય. તો મિત્રો, અત્યારે જો વાતાવરણ આખું ઓમ તો જો કે પકડાઈ ગયું છે, વરસાદ જેવું થઈ ગયું છે જોવું તમે. અને આગાહી છે વરસાદની, તો આગાહીમાં એવું છે કે હાઈતમ આઠમ પછી વરસાદ કહેતા હતા, પણ આજ આપણો મેળ આવી ગયો અહીં જુનાગઢમાં. તો તમારે વરસાદ કયા ગામથી જોવો વિડીયો અને કયા ગામમાં વરસાદ આજે થયો એ કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આમ જો મગફળીનો કલર આખો બદલી ગયો વરસાદ થયા ભેગો. અને આ રસ્તામાં જો ખાડા ભર્યા હજી. તો આ છે આપણી મગફળી. તો કેવી મગફળી છે એ કોમેન્ટમાં કહેજો. અને આ મગફળી થઈ છે આજ પચાસ દિવસની મગફળી થઈ છે અને પિસ્તાલીસ નંબર મગફળી છે. તો વરસાદ થઈ ગયો ને એ બહુ મોટી વસ્તુ કહેવાય. તો મારે બધાને એટલું કહેવાનું છે કે તો હાઈતમ આઈટમ ઉપર છે ને જુગારની બહ બહાટી બોલાવી જો, પણ પકડાઈ જાહો ને તો હાઈતમ છે શનિવારી, સોરી આઠમ છે શનિવારી અને રવિવારે પછી કોરટું બંધ હોય તો જામીન મળે કે ન મળે એટલે ધ્યાન રાખજો અને ફરવા જઈજો. હાલો મિત્રો, તો આ વ્લોગને પૂરો કરું. હવે મળીએ પાછા નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.